એટલે અત્યારે દિવસે દિવસે પારિવારિક પ્રશ્નો બહુ જ વધતા જાય છે. ચાર્લી ચેપલિનનું નામ તો આપણે કદાચ સાંભળ્યું હશે, પણ એ ચાર્લી ચેપલિન એ પોતે બોલેલા કે આખી દુનિયાને હું પેટ પકડીને હસાવું છું, પણ આખી દુનિયા ભેગી થઈને મને નહીં હસાવી શકે એટલો બધો હું દુઃખી છું. હવે એનું કારણ શું હતું? એની પત્ની સાથેના વિખવાદ. અમેરિકાના એક સમયના પ્રેસિડેન્ટ અબ્રાહમ લિંકન બહુ જ પ્રસિદ્ધ નેતા તરીકે આખા વિશ્વમાં પંકાયેલા છે અને આજે પણ અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીની અંદર વોશિંગ્ટન ડીસીની અંદર સારામાં સારા વિસ્તારમાં લિંકન મેમોરિયલ આખું સ્મારક બનાવવામાં આવેલું છે અને લગભગ પંદર વીસ ફૂટ ઊંચી આરસની મૂર્તિ એ અબ્રાહમ લિંકનની મૂકવામાં આવેલી છે. એટલે આખા અમેરિકાની અંદર એ પ્રસિદ્ધ બનેલા નેતા છે. ત્યાં આગળ ઓર્લાન્ડોની અંદર આપણે પેલું છે ને ડિઝની વર્લ્ડ, ત્યાં આગળ પણ લિંકનનું પૂતળું, આખું લિંકન શો બનાવવામાં આવે. લિંકન પોતાની બેઠક પરથી ઊભા થાય, રોસ્ટ્રમ પર આવીને પ્રવચન કરે, પાંચ મિનિટ પછી બેસી જાય. તો આટલા લોક પ્રસિદ્ધ નેતા પોતાના જીવનની અંદર બાર બાર વખત ભયંકર નિષ્ફળતાઓ મેળવેલી, પણ એ પોતે બોલતા કે difficulties are gems to me, મુશ્કેલીઓ છે મારે માટે ઝવેરાત રૂપ છે, એક એક મુશ્કેલીમાંથી હું કંઈક નવું શીખું છું. અને પોતે પોતાની એકાવન વર્ષની ઉંમરે આવા સંઘર્ષો ખેડીને પોતે અમેરિકાના પ્રેસિડેન્ટ બન્યા અને અમેરિકાની અંદર બહુ મોટી ક્રાંતિઓ એમણે કરેલી છે. અને અત્યારના જે આધુનિક અમેરિકાની અંદર જે કંઈ વૈભવ દેખાય છે, જે કંઈ શાંતિ દેખાય છે, એના પાયામાં અબ્રાહમ લિંકનનું બહુ જ મોટું યોગદાન કહેવાય છે. આવા નેતા પણ એક સમય એના પત્ની સાથે વિખવાદ એવો થયો કે અબ્રાહમ લિંકનને જે પોતે કહેતા હતા કે difficulties are gems to me, મારે માટે ઝવેરાત છે, difficulties are stepping stones for the success, એ જ અબ્રાહમ લિંકન પોતે આત્મહત્યા કરવા તૈયાર થયેલા. માંડ માંડ એમના મિત્રો એમને રોકી રાખ્યા. એટલે આપણે પેલા લોઢાના ટુકડા સોનાના ટુકડાની વાત એકદમ બંધ બેસતી લાગે છે. બહાર ગમે એટલી ઉપાધિઓ આવે ને માણસ બધું ખમી શકે છે, પણ જ્યારે પોતાના ઘરમાં પ્રશ્ન થાય ને એ બહુ આકરું પડી જાય છે. એટલે માનસિક બહુ જ અશાંતિ ઊભી થાય છે. કેટલાય બધા આને લીધે આત્મહત્યા કરી પણ ચૂકેલા છે પારિવારિક પ્રશ્નોને લીધે. લિયો ટોલ્સ્ટોય એટલા બુદ્ધિશાળી વ્યક્તિ, બહુ જ મોટા લેખક, બહુ જ સારા ચિંતક, આર્થિક દ્રષ્ટિએ બહુ જ સદ્ધર, રશિયાના બહુ મોટા જમીનદાર હતા, બધું જ એમની પાસે હતું. પણ એક પત્ની સાથેના વિખવાદને લીધે મોટી ઉંમરે એમને કડકડતી શિયાળાની ઠંડીમાં એમને ગૃહત્યાગ કરવો પડ્યો અને રસ્તે રઝળતા મૃત્યુ પામ્યા.
તો આવા બધા પ્રશ્નો પરિવારની અંદર માણસને બહુ મૂંઝવી નાખે છે. આર્થિક પાયમાલી પણ થાય, કારણ કે પરિવારમાં અંદર અંદર પ્રશ્ન થાય. ધારો કે ભાઈ ભાઈ વચ્ચે પ્રશ્ન થાય એટલે તરત મિલકતની વહેંચણી આવે અને એમાં બરબાદી થઈ જાય. આપણે સાંભળીએ છીએ ને કે બે ભાઈઓ વચ્ચે મિલકતની વહેંચણી અંગે ઝઘડો થયો, પિતાજી તો મૃત્યુ પામ્યા, બે ભાઈઓએ મિલકતની વહેંચણી બધી કરી, બધું સારધાર લગભગ પૂરું થઈ ગયું, પણ એક લોઢાનો ઝારો વધ્યો. એ ઝારો કોણ રાખે? કારણ કે આપણા પિતાજી ગામડેથી આ ઝારો લઈને આવ્યા અને એને લીધે આટલો બધો આપણો વ્યવસાય કંદોઈનો વિકસ્યો છે. એના ઝારો બહુ શુકનિયાળ છે. મોટો ભાઈ કે હું રાખું, નાનો કે હું રાખું, ચાલ્યું ચાલ્યું ચાલ્યું, પછી કોર્ટે ચડે અને બાર વર્ષ સુધી કેસ ચાલ્યો અને પિતાજીની બધી જ મિલકત વકીલોના ખિસ્સામાં ગઈ, કશું આ બે ભાઈઓ પાસે રહ્યું ના. અંતે જજે કહ્યું કે હવે મને છોડો તમે બે જણા, આ ઝારાના ઊભા ફાડિયા કરો, એક એક ફાડિયો બે ભાઈને આપી દો. આવડા મોઢા થઈ ગયા બેના, એ ફાડિયામાં કે એક એક ગાંઠિયો નીકળે, વળી જાય, આમ દબાવા જાય. આવા પ્રશ્નો થાય છે. આર્થિક પાયમાલી કેટલા બધા પરિવારોની અંદર બનેલી છે. પછી ભલે મોટા હોય, સીએનએન સેન્ટ્રલ ન્યૂઝ નેટવર્ક છે, અમેરિકાની બહુ મોટી સમાચાર સંસ્થા છે, એના વડાએ બે હજાર બેમાં પોતાની પત્નીને છૂટાછેડા આપવા માટે આઠ હજાર ત્રણસો કરોડ રૂપિયા ચૂકવ્યા. રૂપિયામાં આ આંકડો આપું છું, ડોલરમાં પછી જે થતો હોય, આઠ હજાર ત્રણસો કરોડ રૂપિયા. હવે કેવા મોટા પ્રશ્નો બને. પ્રિન્સ ચાર્લ્સ અત્યારે તો કિંગ ચાર્લ્સ બની ગયા. એક સમયના પોતાના પત્ની ડાયનાને છૂટાછેડા આપવાની નોબત આવી તો સેવન્ટીન મિલિયન પાઉન્ડ એ આપવા પડ્યા અને રાજકુટુંબની બધી રીત રસમ પ્રમાણે પણ ઘણું બધું આપવું પડ્યું અને પરિવારને બહુ જ મોટો ધક્કો પહોંચેલો. તો કહેવાની વાત એ કે આવા પારિવારિક પ્રશ્નો ભલે મોટા મોટા પરિવારો હોય પણ એની અંદર પણ બરબાદી નોતરે છે. એટલે આર્થિક પણ બહુ જ મોટી મુશ્કેલીઓ પરિવારની અંદર આને લીધે ઊભી થતી હોય. સંતાનો પણ નિરાધાર બની જાય ઘણી વખત. એક ડોક્ટર દંપતી હતા, પતિ પણ ડોક્ટર ને પત્ની પણ ડોક્ટર, અને બંને ડેન્ટિસ્ટ હતા. અને બહુ સારું પતિ પત્ની થઈને ડેન્ટિસ્ટ્રી ખોલેલી, એની અંદર સારું કમાયા અને સરસ મોટો આલિશાન બંગલો બાંધ્યો. એકની એક દીકરી હતી, એક જ સંતાન. એ દીકરીનો અલગ રૂમ બનાવ્યો, એના ઇન્ટિરિયર માટે લાખો રૂપિયાનો ખર્ચો એક રૂમને ડેકોરેટ કરવા માટે કાઢ્યો. અને આખો બંગલો એની એની ભવિષ્યની વારસદાર દીકરી જ હતી, એટલે ખૂબ ખાતે કરીને આ બધું તૈયાર કર્યું. અને થોડો સમય બધા સાથે રહ્યા પણ ખરા. એમાં પતિ પત્ની આ બે ડેન્ટિસ્ટ હતા, એમને કોઈ પ્રસંગે અંદર અંદર વિખવાદ થયો.
અને એ વિખવાદ એટલો બધો વધ્યો, એટલો બધો વધ્યો, અંતે બંને નક્કી કર્યું કે આપણે જોડે નહીં જ રહી શકીએ. એટલે પછી ડિવોર્સ માટે કોર્ટની અંદર અરજી કરી. કોર્ટની અંદર બંનેને ઊભા રાખવામાં આવ્યા અને પછી જજે પૂછ્યું કે દીકરીને કોણ રાખશે? બંને એકબીજાને સામું જુએ, કોઈ દીકરીને રાખવા તૈયાર, હું નહીં, હું નહીં. હવે જે દીકરી માટે આવડો મોટો બંગલો બાંધ્યો, જે દીકરી માટે આટલું મોંઘું દાટ ઇન્ટિરિયર કરીને આખો રૂમ તૈયાર કર્યો, એ જ દીકરીને રાખવા બેમાંથી એકેય તૈયાર નહીં. છેવટે એ દીકરીની સિત્તેર વર્ષની દાદીમાએ કહ્યું કે હું પૌત્રીને રાખીશ. કેવા ખરાબ સંજોગ આવી ગયા. આ તો આપણે થોડાક પ્રસંગો આવા ક્યાંક ક્યાંકથી સાંભળ્યા હોય, ક્યાંક બહાર પડ્યા હોય સાંભળે. બાકી તો અમે પધરામણીમાં નીકળીએ ને સંતો, હમણાં તાજી તાજેતરમાં જ અમારી પધરામણી અમદાવાદમાં બધી પૂરી થઈ. ઓ ઘેર ઘેર પ્રશ્ન, ઘેર ઘેર પ્રશ્ન, પતિ પત્નીના પ્રશ્ન, ભાઈ ભાઈના પ્રશ્ન, પિતા પુત્રના પ્રશ્ન, અરે સખત પ્રશ્નો ચાલે અને બધા ડિસ્ટર્બ હોય. ઘરમાં બેસીએ થોડી વારમાં આ પ્રકરણ નીકળ્યું જ હોય. એટલે પ્રાર્થના કરો, આમ ચાલે છે, દીકરાને છૂટાછેડા થઈ જાય, દીકરાનું બીજે ગોઠવાઈ જાય, પણ બીજે ગોઠવાઈ જાય એ કઈ ગેરેન્ટેડ આવવાનું એ તો પ્રશ્ન જ છે પાછો. બધું લટકતી તલવાર, બધું જોખમ જ ખેડવા જેવું છે ને. કઈ એકમાં છૂટાછેડા થયા એટલે બીજા તો કઈ આકાશમાંથી દોરડું બાંધીને તો કઈ ઉતારવામાં આવતા નથી. અહીંના ને અહીંના જ હશે કોક, હવે એ પાછા કેવા આવ્યા એ તો પ્રશ્ન. તો ઘેર ઘેર માટીના ચૂલા કે છે ને, એવી પરિસ્થિતિ છે. આ અશાંતિને લીધે આત્મહત્યાના પ્રસંગો પણ દિવસે દિવસે બહુ જ વધતા જાય છે. ઘણીવાર ખૂનામરકી પણ થઈ જાય.